ખાતે રહેતી મહિલાને લગ્નની લાલચ આપી વડોદરાના કાપડ વેપારીએ વાતોમાં ભોળવી લાખો રૂપિયા પડાવ્યાની સાથે બળાત્કાર પણ ગુજાર્યો હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાતા પોલીસે નરાતમને લડતી પાડ્યું છે સુરતના બેસુ વિસ્તારની મહિલાને લગ્નની લાલચ આપી વડોદરાના કાપડ વેપારી સુરેશ લેડવાણીએ શારીરિક સંબંધ બાંધ્યા હતા સાથે વડોદરાના કાપડના વેપારીએ મહિલા પાસેથી ચોસઠ લાખ રૂપિયાની રકમ પણ પડાવી લીધી હતી મહિલાને કાપડ વેપારી શાદી ડોટ કોમથી એકબીજાને સંપર્કમાં આવ્યા હતા અને મહિલા સાથે આરોપી વેપારીએ તેના ઘરે તથા મુંબઈ ખાતે હોટેલમાં શારીરિક સંબંધ બાંધ્યા હતા જ્યારે મહિલાએ તેને લગ્ન કરવાની વાત કરી ત્યારે તેણે ના પાડી ગાળો આપી હતી જેથી સમગ્ર મામલે મહિલાએ વેસુ પોલીસ સ્ટેશનમાં વડોદરાના નરાધમ આરોપી કાપડ વેપારી સુરેશ મોહનદાસ લેડવાણીની સામે બળાત્કારનો ગુનો નોંધાવ્યો છે જે ફરિયાદના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે છ અગિયાર બે હજાર ચોવીસના રોજ એક મહિલા વેશુ પોલીસ સ્ટેશન ખાતે આવેલ અને એમણે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે સુરેશ મોહનદાસ લેડવાણી કરીને એક વ્યક્તિ છે જે બરોડામાં રહે છે એમણે પોતાના ધંધા માટે ભાગીદારી સારું આ બેનને તૈયાર કરેલા અને ટુકડે ટુકડે ઓનલાઈન અને રોકડ પૈસાથી ચોસઠ લાખ એકસઠ હજાર રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરાવેલું ધંધામાં રોકાણ માટે અને ધીમે ધીમે એમની સાથે સંબંધ છે મિત્રતામાં ફેરવાયેલો અને પછી લગ્નની લાલચ આપી અને એમની સાથે મરજી મૃતનો એમની સાથે શરીર સંબંધ બાંધેલ જે અનુસંધાને એ બેને ફરિયાદ આપેલ વેસુપીએ તાત્કાલિક ગુનો રજિસ્ટર કરેલ અને આરોપીને પકડવા માટેના ટીમો બનાવી અને બરોડા ખાતેથી આરોપીની આરોપીની ધરપકડ કરવામાં આવેલ અને આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને દિન ત્રણના પોલીસ કસ્ટડી રિમાન્ડ લેવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે